નમસ્કાર મિત્રો, gnanvishe ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કૈલાશ પર્વત ક્યાં આવેલો છે અને કૈલાશ પર્વત પર કેવા કેવા રહસ્ય છે અને કૈલાશ પર્વત ઉપર કયા કયા સરોવર આવેલા છે અને કૈલાશ પર્વત ઉપર સ્વસ્તિક અને ઓમ કેવી રીતે બને છે તેના વિશે વાત કરવાના છે. તો પછી વધારે વાત ન કરતા જોઈએ આગળની વાત. અમેરિકન અને રશિયન વૈજ્ઞાનિકોએ કૈલાશ પર્વત અંગે કરેલા સંશોધનને જાણીને તમે ચોંકી જશો. ભારત અને તિબેટમાં ફેલાયેલા હિમાલય પર્વતમાં કૈલાશ પર્વત સ્થિત છે. હિન્દુ ધર્મ અનુસાર ભગવાન શિવનું આ નિવાસસ્થાન છે, જ્યાં તેઓ તેમની પત્ની પાર્વતી અને નંદી સાથે ધ્યાન લગાવે છે. કૈલાશ પર્વતમાં માત્ર હિન્દુઓ માટે જ નહીં, પરંતુ અન્ય ત્રણ ધર્મો બૌદ્ધ ધર્મ, જૈન ધર્મ અને બોન માટે પણ એક પવિત્ર સ્થળ છે, જેને ધર્મમાં તેને અસ્તા અબદા કહેવામાં આવે છે. બોન ધર્મમાં તેને ટાઈઝ કહેવામાં આવે છે અને બૌદ્ધ ધર્મમાં તેને કંગ રીમ રિમ્પોચે કહેવામાં આવે છે. કેમ કે આ બધા ધર્મોની કૈલાશ પર્વત પર અતૂટ શ્રદ્ધા છે. ભારતની ચાર મોટી નદીઓ બ્રહ્મપુત્રા, સતલજ, સિંધુ અને કર્ણાલી પણ કૈલાશ પર્વતમાંથી નીકળે છે અને ચારેય નદીઓ ચાર જુદી જુદી દિશામાં વહે છે. કૈલાશ પર્વત સાથે સંકળાયેલા આવા ઘણા રહસ્યો અને ચમત્કારો છે, જે હજી પણ વિશ્વ માટે વણઉકેલ્યા છે. કૈલાશ પર્વતના રહસ્યો આજ સુધી કોઈ પણ વ્યક્તિ કૈલાશ પર્વત પર ચડી શક્યો નથી. હજારો લોકો વિશ્વના સૌથી ઊંચા પર્વત એવરેસ્ટ પર્વત ચડી ચૂક્યા છે, પરંતુ કોઈ પણ વ્યક્તિ કૈલાશ પર્વત પર ચડી શક્યો નથી, જે આખા વિશ્વને આશ્ચર્યજનક લાગે છે. ઘણા લોકોએ કૈલાશ પર્વત પર ચડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કેટલાય લોકો ઓછા ઓક્સિજન અને હાર્ટ એટેકના ડરને કારણે પાછા આવી ગયા. કેટલાક લોકો રસ્તો ભૂલી ગયા હતા, જ્યારે કેટલાક લોકોએ કહ્યું હતું કે પર્વતમાં એવી અલૌકિક શક્તિ છે જે તેમને પર્વત પર જતા અટકાવી રહી છે.
જેના કારણે કેટલીકવાર રસ્તો તેમની સામે અદૃશ્ય થઈ જાય છે અને ક્યારેક ખૂબ જ બરફના તોફાનો સામે આવવા લાગે છે. કૈલાશ પર્વત પર ચડતી વખતે ઘણા લોકોના મોત પણ થયા હતા. કૈલાશ પર્વત પર ચડવાના જોખમો અને ઘણા ધર્મોના સન્માનને નુકસાન નહીં પહોંચાડવાના કારણે સરકારે બે હજાર એકમાં આ પર્વત પર ચડવા પર પ્રતિબંધ મૂક્યો હતો. એવું માનવામાં આવે છે કે આ પર્વત પર ચડનાર માટે એકમાત્ર વ્યક્તિ બૌદ્ધ સાધુ મિલરેપા હતા, જે બારમી સદીમાં કૈલાશ પર્વત પર ચડ્યા હતા. કૈલાશ પર્વત પર ચડવાનો પ્રયાસ કરનારા કરનારાઓ દાવો કરે છે કે વિશ્વની અન્ય કોઈ પણ જગ્યાએ સમય ઝડપથી પસાર થાય છે. પર્વતારોહણીઓએ કહે છે કે કૈલાશ પર્વત પર તેમના વાળ અને નખ ઝડપથી વધવા માંડે છે. તેમના કહેવા મુજબ પૃથ્વીના બાકીના ભાગમાં બે અઠવાડિયામાં જેમના વાળ અને નખ વધે છે તેટલા અહીં માત્ર બાર કલાકમાં વધી જાય છે. અમેરિકન અને રશિયન વૈજ્ઞાનિકોના ઘણા અભ્યાસ પછી એવું માનવામાં આવે છે કે કૈલાશ પર્વત પૃથ્વીની મધ્યમાં સ્થિત છે, એટલે કે આ પર્વત પૃથ્વીનું કેન્દ્ર બિંદુ છે, જેને એક્સ મુડી પણ કહેવામાં આવે છે. એમ એવું માનવામાં આવે છે કે વિશ્વની ચાર દિશાઓ કૈલાશ પર્વત પર મળે છે. વેદ અને રામાયણમાં પણ તેનો ઉલ્લેખ છે. કૈલાશ પર્વત એક પિરામિડ જેવો છે. રશિયન વૈજ્ઞાનિકોના સંશોધન મુજબ કૈલાશ પર્વત એ પ્રાકૃતિક પર્વત નથી, પરંતુ પ્રાચીન સમયની અદ્યતન સંસ્કૃતિ દ્વારા ખૂબ જ શ્રેષ્ઠ અથવા અલૌકિક ટેકનિકથી બનાવવામાં આવેલ પિરામિડ છે. રશિયન સંશોધક ડૉક્ટર અનસ્ટલ મોલ્ડાવેસના જણાવ્યા મુજબ કૈલાશ પર્વત એટલા સરસ રીતે બાંધવામાં આવ્યો છે કે તે કુદરતી હોઈ જ શકે નહીં. તેમના કહેવા મુજબ આ પર્વત અન્ય પર્વતોની જેમ ત્રિકોણાકાર ત્રિકોણાકાર નથી, પરંતુ ચાર ખૂણાવાળો છે, જે ચાર દિશાઓનું પ્રતિનિધિત્વ કરે છે. આ પર્વત પૃથ્વીની મધ્યમાં સ્થિત હોવાથી બતાવે છે કે તે કુદરતી હોઈ શકે નહીં. તે કહે છે કે જ્યારે તે અહીં તેની ટીમ સાથે રોકાયો હતો, ત્યારે રાતના શાંત વાતાવરણમાં કેટલાક અવાજ આવી રહ્યો હતો કે કોઈ વાત કરી રહ્યા હતા અને પથ્થરો પડી રહ્યા હતા. તે અવાજ કૈલાસ પર્વતની અંદરથી આવી રહ્યો હતો, જેના પર તેમણે કહ્યું હતું કે આવા કેટલાક લોકો આ પર્વત પર રહે છે જેને જોવા શક્ય નથી. ડૉક્ટર અર્ન્સ્ટ મોલ્ડાવેસના કૈલાસમાં કોઈ હોવાના દાવાને આ કારણે પણ મજબૂત માનવામાં આવે છે, કારણ કે પ્રાચીન પ્રખ્યાત રશિયન ચિત્રકાર નિકોલસ રોચિસ પણ માને છે કે કૈલાસ પર્વત પર એક ગુપ્ત અને જાદુ શહેર હતું. હિન્દુ અને બૌદ્ધ ધર્મોમાં પણ આ સ્થાનનો ઉલ્લેખ છે, જેનું નામ ચેમ્બલા હતું. ચંબલામાં એ સંસ્કૃત શબ્દ છે જેનો અર્થ છે શાંત સ્થાન. કૈલાશ પર્વત પર ચડવાનો પ્રયત્ન કરનાર ઘણા લોકોના દાવો છે કે અહીંનું સ્થાન ચમત્કારી રૂપે બદલાય છે. તેમના કહેવા મુજબ, જ્યારે પણ તેઓ આગળ વધવાનો પ્રયાસ કરે છે, ખરાબ હવામાનને કારણે રસ્તો બગડી જાય છે, પરંતુ જ્યારે તેઓ આગળ વધે છે ત્યારે થોડા સમય પછી તેઓ ફરીથી જૂની જગ્યાએ પાછા આવી જાય છે. કૈલાસ પર્વતના આ રહસ્ય અને ચમત્કારને કારણે પણ લોકો આજ દિન સુધી અહીં કૈલાસ પર ચડી શક્યા નથી. કૈલાસ પર્વત બાકીના વિશ્વની જેમ આકારમાં ત્રિકોણાકાર નથી, પરંતુ તે ચારેય દિશામાં ફેલાયેલ છે અને તેના ચાર ખૂણા રૂબી, સોના, ક્રિસ્ટલ અને લેપિસ લેઝુલી જેવી કિંમતી ધાતુથી બનેલા હોવાનું માનવામાં આવે છે. વેદ અને પુરાણો અનુસાર કૈલાશ પર્વત એ પૃથ્વી પર સ્વર્ગનો રસ્તો છે અને હિન્દુ માન્યતાઓ અનુસાર પાંડવો અને દ્રૌપદીએ કૈલાશ પર્વત પર ચડીને જ મોક્ષ પ્રાપ્ત કર્યો છે. કૈલાસ પર્વતનું બીજું રહસ્ય એ છે કે અહીં સૂર્ય ડૂબ્યા પછી આ પર્વતના પડછાયામાંથી સ્વસ્તિક ટીનું ચિહ્ન બને છે, જે હિન્દુ ધર્મનું ધાર્મિક પ્રતીક છે.
એટલું જ નહીં, જ્યારે પર્વત પર બરફ પડે છે ત્યારે દક્ષિણ દિશાથી જોવામાં આવે ત્યારે અહીં ઓમનું પ્રતીક રચાય છે અને આ પણ હિન્દુઓનું ધાર્મિક પ્રતીક છે. કૈલાશ પર્વત પર માનસરોવર અને રાક્ષસ તાલ નામના બે તળાવો છે અને આ બંને નામોની કથા પુરાણો સાથે જોડાયેલી છે. એવું માનવામાં આવે છે કે હિન્દુઓના દેવતા ભગવાન વિષ્ણુ માનસરોવર તળાવમાં શેષનાગ પર બેસતા હતા અને પુરાણોમાં તેને ક્ષીરસાગર કહેવામાં આવે છે. બીજી બાજુ માનવામાં આવે છે કે રાવણે ભગવાન શિવની ઘોર તપસ્યા કરી હતી. આ બંને તળાવોની તળાવોની ગુણ તેમના નામે પ્રમાણે જ છે. માનસરોવર તળાવનો આકાર સૂર્ય જેવો છે અને તે શુદ્ધ તાજા પાણીનું તળાવ છે. તેનાથી વિપરીત રાક્ષસ તળાવનો આકાર તૂટેલા ચંદ્ર જેવો છે અને તે ખારા પાણીનું તળાવ છે, જેના પાણીમાં જીવજંતુ અને છોડ ઉગતા નથી. તેના નામની જેમ માનસરોવર તળાવ હંમેશા શાંત રહે છે અને જ્યારે રાક્ષસ તળાવ તોફાન અને ઊંચા મોજા આવતા રહે છે. આ બંને તળાવોનું સૌથી મોટું રહસ્ય એ છે કે એવું માનવામાં આવે છે કે કોઈક સમયે આ બંને તળાવો એક જ હતા અને હજી પણ એકબીજાની સામે જ છે, પરંતુ આટલા નજીક હોવા છતાં આ બંનેના ગુણ એકબીજાથી સાવ જુદા જ જોવા મળે છે. જ્યારે પણ ભક્તો કૈલાસ પર્વતની પરિભ્રમણ કરવામાં કરવા આવે છે ત્યારે તેમને યમદ્વારમાંથી પસાર થવું પડે છે. હિન્દુ ધર્મ અનુસાર યમ મૃત્યુદેવનો દેવ છે, જ્યારે દ્વારનો અર્થ દરવાજો છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આ દરવાજા પરથી પસાર થતા હોય ત્યારે વ્યક્તિએ લાંબા સમય સુધી આ દરવાજામાં ઊભા ન રહેવું જોઈએ અને આ દરવાજો છોડ્યા પછી પાછું ન જવું જોઈએ જોવું જોઈએ. યમદ્વારનું રહસ્ય એ પણ છે કે તે કોણ, ક્યારે અને કેમ બનાવવામાં આવ્યો તે કોઈને ખબર નથી, પરંતુ પ્રાચીન માન્યતાઓ અનુસાર ભગવાન યમ દ્વારા ભગવાન શિવની રક્ષા માટે તેનું નિર્માણ કરાયું હતું. એવું માનવામાં આવે છે કે જ્યારે પણ કોઈ વ્યક્તિ યમદ્વારથી કૈલાસની પરિક્રમા કરવા જાય છે ત્યારે તેની બધી નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે અને તેના બધા જ જૂના પાપો નાશ પામે છે અને વ્યક્તિ હકારાત્મક ઉર્જા સાથે કૈલાશ પર્વત પર જાય છે.
હું આશા રાખું છું કે તમને અમારો કૈલાસ પર્વતના ઇતિહાસનો મહત્ત્વનો વિડીયો ખૂબ જ ગમ્યો હશે. અમે આવા વિવિધ વિષયો પર જાણવા જેવું ગુજરાતી જ્ઞાન વિશેના વિડીયોથી પ્રકાશિત કરતા રહીશું. જો તમને ખરેખર કંઈક નવું જ જાણવા મળ્યું હોય અને આ વિડીયો ઉપયોગી બન્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારી એક લાઈક, કોમેન્ટ અને શેર અમને વધુ લખવાની અને તમને અવનવી માહિતી પૂરી પાડવા માટે અમને પ્રેરક બળ આપે છે. ધન્યવાદ. જય મહાદેવ.